સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં આરોગ્યની કથળતી સુવિધાઓ. સુરેન્દ્રનગર જિલ્લાની મુખ્ય સિવિલ હોસ્પિટલમાં આવેલ લેબોરેટરી જ 7થી વધુ રોગોના લેબ ટેસ્ટ જ નથી થતા. દર્દીઓ 3000થી લઈને 5000નો ખર્ચ કરી ખાનગી લેબોમાં રિપોર્ટ કરાવવા જવા બન્યા મજબૂર. તો જ્યારે વિટામિન B13, vitamin D3 અને થાઇરોઇડ આયર્ન અને ફોલિક એસિડના, કેલ્શિયમ, થાઇરોઇડ પ્રોફાઇલના સહિતના રિપોર્ટ જ સિવિલ હોસ્પિટલમાં લેબમાં નથી થતા અને નાના નાના વર્ગના લોકો રૂપિયાના ખેંચી શકે તો ગંભીર રોગથી પણ પીડિત હોય તો તેનું મોત થઈ રહ્યું છે. આરોગ્ય પાછળ કરોડો રૂપિયાનું ખર્ચ થતાં પણ પરિસ્થિતિઓ જમીન આસમાનનો ફરક અને હોવાનું સામે આવ્યું છે. દર્દીઓ બની રહ્યા છે પરેશાન અને તાત્કાલિક ટેસ્ટિંગના કીટો પૂરી કરાતા સંસાધનો, સ્ટાફ ઉપલબ્ધ કરી તમામ લેબોરેટરી ટેસ્ટિંગ શરૂ કરી રિપોર્ટ શરૂ કરવા ઉઠી માંગ.
આજે સુરેન્દ્રનગરની હું મુલાકાતે હતો. હું અહીંયાના પ્રભારી તરીકે પાર્ટી મને જ્યારે જવાબદારી આપી છે ત્યારે સ્થાનિકોમાંથી એક વિષય ધ્યાનમાં આવ્યો આરોગ્યને લગત બાબતમાં કે મહાત્મા ગાંધી હોસ્પિટલ સુરેન્દ્રનગરની જે મુખ્ય સિવિલ હોસ્પિટલ તરીકે ગણાય છે, ત્યાં જુદી જુદી 8 પ્રકારના ટેસ્ટો માટે કોઈ પણ સાધનોની વ્યવસ્થા નથી કે કોઈ પણ એની મેડિકલ કીટોની પણ વ્યવસ્થા નથી. એના કારણે વિટામિન B12 હોય, વિટામિન D3 હોય, થાઇરોઇડ ફંક્શન અંગેનો ટેસ્ટ હોય, આયરન ફોલિક એસિડ અંગેનો ટેસ્ટ હોય, કેલ્શિયમનો હોય અથવા તો થાઇરોઇડ પ્રોફાઇલનો કેસ હોય, જો એના ટેસ્ટિંગ કરવામાં ના આવે તો જે પ્રકારે આ સમગ્ર વિસ્તારના, એટલે કે હવે તો સુરેન્દ્રનગરને મ્યુનિસિપલ કોર્પોરેશનનો દરજ્જો આપ્યો છે, ત્યારે જો મહાનગરપાલિકા તરીકે સુરેન્દ્રનગરને જ્યારે દરજ્જો મળ્યો હોય, અહીંયા કમિશનર કક્ષાના અધિકારીઓની નિમણૂક કરવામાં આવી હોય, ત્યારે જો ગરીબ પરિવારોને આ પ્રકારના ટેસ્ટો બહાર પ્રાઇવેટમાં કરાવવો પડે અને એના માટે 3000થી લઈને 5000 સુધીનો ખર્ચ કરવામાં આવે, તો આ સંવેદનશીલ સરકારે આ બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ. અને એક જવાબદાર નાગરિક તરીકે અને એક પાર્ટીના જવાબદાર આગેવાન તરીકે હું કોંગ્રેસ પાર્ટીના પણ કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે આ બાબતને લઈ અને તમે ગરીબો વચ્ચે જાઓ, એમના પ્રશ્નને વાચા આપો અને સરકારશ્રી જે આ બાબતને લઈ ગંભીર નથી, એ સુતેલું તંત્ર છે એને જગાડવાનો પ્રયત્ન કરો.